Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલ તણાવને લઈને એક્સ આર્મીમેન આગળ આવ્યા. એક્સ આર્મીમેન અને ચેમ્બર્સ ઓફ કોમર્સ દ્વારા ધ્રોલ મામલતદાર કચેરીએ રજૂઆત કરવામાં આવી. દેશહિત માટે બોર્ડર પર જવા માટે તૈયાર, દેશની રક્ષા કાજે હંમેશા માટે તત્પર.
કાઢ નાખે નીચે.
જય હિન્દ, જય ભારત. હું ગિરિરાજસિંહ જાડેજા, હરધ્રોલ માજી સૈનિક સંગઠન પ્રમુખ, ધ્રોલ. આજ રોજ મામલતદાર સાહેબ તેમજ પ્રાંત સાહેબની કચેરી ખાતે અમારી માજી સૈનિક સંગઠન ટીમ તેમજ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આહવાન કરવામાં આવ્યું કે જ્યારે પણ આપાતકાલીન સ્થિતિમાં ધ્રોલ તેમજ ધ્રોલ આસપાસમાં અમારી ટીમની જરૂર પડે ત્યારે અમે તત્પર હાજર રહેશું. તેમજ અમને કોઈ પણ કામગીરી કરવામાં આવશે, દેવામાં આવશે, તે અમે સચોટ રૂપથી કરવા માટે તમારી ટીમ તૈયાર છે. તેમજ કોઈ પણ કામગીરીમાં ક્યાંય પણ મોકલવામાં બહાર પણ આવે તો પણ અમારી ટીમ હાજર રહેશે. તેમજ આપાતકાલીન સ્થિતિમાં જ્યાં પણ જરૂર પડે ત્યાં હાજર રહેશે. જય હિન્દ, જય ભારત.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.